જે દુઃખ જોયો હોય ને દુઃખ, અને દુઃખમાંથી આગળ વધે ને એક વ્યક્તિ ક્યાંય પાછળ પડતો નથી. જેને જન્મજાત જન્મથી સુખ મળી જતું હોય એ એ ક્યાંય આગળ વધી શકતા નથી. મોટા ભાગે વધી શકે પણ એ ભૌતિક સુવિધાઓ ખૂબ હોય. એટલે મારો ઉછેર કે મારું બાળપણ કે મારો જીવનનું જે ઘડતર કોને એ એવા પસારમાં થયેલું કે ન પાણીઓમાં આપણો વિસ્તાર હતો એ વખતે, અને એવા વિસ્તારમાં હું તમને એમ કહું, હું દસમા ધોરણમાં ભણ્યો ત્યારે મેં ચંપલ પહેરે છે એમ કહેવું હોય કહી શકાય.
બરાબર. હમ હમ
દસમા ધોરણ સુધી આપણે પગના ચંપલ પણ પહેરવા ન મળે એવી પરિસ્થિતિમાંથી નિર્માણ થયેલા. અને હાઈસ્કૂલમાં ભણતા ત્યારે ઓઢવાનું ના હોય, એટલે એ બધી મને એ વિસ્તારમાં કઈ રીતે આગળ વધવું આમાંથી મુશ્કેલીઓમાંથી.
બરાબર. હમ.
અને પીટીસીમાં પણ મારો ઓર્ડર થયો ત્યારે અટકોળો થઈ ગયો હતો, મને ખબર નથી કે ગુજરાતમાં આટલી કોલેજો છે. એટલે કચ્છમાં હમણાં પીટીસી કોલેજ કરી મુન્દ્રા, જે હમણાં કદાચ તમને ખબર હશે તો મારો એવો ભાવ હતો એમનો કે મુન્દ્રા મારી સાથે ભણનારા પિસ્તાળીસ જણા ત્યાંથી લક્ઝરી લઈને મને મળવા આવ્યા મારા ઘેર કચ્છમાંથી.
હોય હોય આયા હતા, હોય.
એમાં મોટા ભાગની તો બહેનો હતી, લગભગ પાંત્રીસ એક તો જે બહેનો હતી જે મારી સાથે ક્લાસમેટ હતા.
હોય હતા. હમ હમ.
તો આવા જીવંત સંબંધો મેં કાયમ જાળવી રાખ્યા છે.
બરાબર.
પણ જ્યારે શિક્ષકની વાત કરીએ ત્યારે સૌ પ્રથમ આપણો શિક્ષકમાં આપણો કર્મ ઉત્તમ હોવો જોઈએ. આપણે કર્મ એને જ તો આપણે ધર્મ તરીકે સ્વીકારીએ તો જીવનમાં આગળ વધી જાય છે. આપણે કોઈ પણ વ્યક્તિ છે ને, આપણે શ્રેષ્ઠતા તરફ જવું હોય તો કઈ રીતે જવું, શ્રેષ્ઠ કઈ રીતે બનવું, કે આપણે માન પાન સન્માન એ આપણા તપ તેજ અને નિષ્ઠા ઉપર રહેલા છે, નહીં કે શિક્ષકને લીધે. શિક્ષક તો ઘણાય છે, પણ કોઈ એમ કે ભાઈ આપને માન નથી મળતું. માન મેળવવું એ આપણામાં નિષ્ઠા હોવી જોઈએ. એ નિષ્ઠા આપણી હોય ત્યારે આપણે જીવનમાં આગળ વધી શકતા હોય છે. હું શિક્ષકમાંથી લાગ્યો અને હું રિટાયર્ડ થયો ઓગણચાળીસ વર્ષે નોકરી કરીને, ત્યારે મેં મારા સીએલની બીજી તો મારી કેટલી રજાઓ પડી રહી, લગભગ સર્વિસ બુકે સાતસોથી આઠસો મારી રજાઓ જમા હતી કે ભાઈ જીવનમાં એક પણ રજા ભોગવી નથી.
હમ હમ હમ.
બસ. અને ઘણી વખત તો બારે બાર સીએલ પડી રહી, પણ ઓલી જે રજાઓ કહેવાય ને એ તો મને ચૂંટણીની કોઈ વસ્તી ગણતરીની કોઈ આવી, તો આવી રીતે મેં નોકરી તલવારની ધાર કહેવાય ને એવી રીતે નોકરી કરી.
હમ
ઓલા કહે છે ને કે સુરક્ષા ધારા નિશિતા દુર્ગત્યા દુર્ગમ પંથકમ એવું વદંતી, એમ તલવારની ધાર ઉપર નોકરી કરી એ રીતે મેં નોકરી કરી, કોઈ વિચાર્યું જ નથી.
હમ.
એટલે આમાં બધે કારણોને કારણે પછી અધ્યયન, તમને કોઈ પણ વ્યક્તિમાં જીવનમાં તમે ક્યાંય નિરાશ થઈ જાઓ તો તમારો જો ઉત્તમ પુસ્તક મિત્ર હોય તો પુસ્તકોનું અધ્યયન તમને આગળ વધી દોરી જતું હોય છે. અધ્યયનમાં એવું છે કે પુસ્તકો કયા વાંચવા એ આપણે જોવા નક્કી કરવું પડે.
આપણે સારા પુસ્તકો, સારા ગ્રંથો એ આપણને ઉન્નત બનાવે છે. હવે અત્યારે મોટા ભાગે કોઈ પણ વ્યક્તિ હોય તો પૂછે નહીં તો કે સીધો ગૂગલમાં સર્ચ કરે કે એમાં જુએ તો એમાં કેટલી સીમિત માહિતી હોય. હમણાં એક, હું નામ નથી લેતો, બનાસકાંઠાના સારામાં સારા એક કહેવાય છે કે વક્તા, સારા સાહિત્યકાર, સારા લેખો લખે છે, એમણે એક લેખ લખ્યો. એ લેખ લખ્યો એટલે એ લેખને મેં વાંચ્યો વાંચ્યો એટલે એને ફેસબુક ઉપર લેખ હતો મોટો, એટલે મેં ટેગ કરી લખ્યું એમને વ્યક્તિગત, મેં તો આ લેખ ડૉક્ટર દેવેન્દ્ર પટેલના કેલિડોસ્કોપ પુસ્તકમાં છે.
હમ હમ હમ.
એટલે એમણે કીધું ખોટી વાત. તો મેં તો હું ફોટો પાડીને મેળ્યો કે મારા ઘરે કેલિડોસ્કોપ પુસ્તક હતું ઓગણીસો ને છ્યાસીમાં લખાયેલું, એમાંથી મેં ફોટા પાડીને એ લઈને પાને અમે છપવાની તમે બેઠી કોપી મારી છે.
બરોબર.
આજના ચૌધરી સમાજનો ઇતિહાસ અમે લખેલો, તો આ ઇતિહાસ લખે છે ડૉક્ટર દેવેન્દ્ર પટેલ, તમે લખ્યો નથી.
હમ હમ. હમ.
કોઈનું ચોરેલું આપણે ચડાવવું ને એ ક્યારે હું કહી શક્યો કે મારું વાંચન હતું ત્યારે?
હમ. હમ. ચાલે.
હે, પછી એમણે બીજી ભૂલ કરી આ હમણાં જ, એ પણ કે બાળક જોઈ જે રીઝે, રીઝે બાળક જોઈ તેને, સ્નેહલ સુરત વત્સલ મુરત, હૃદય હૃદયના વંદન તેને.
હમ હમ.
કે કોઈ પણ શિક્ષક છે ને એનો કર્મ એ એનો ધર્મ હોય ને તો જ એ શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી. મારા એક વર્ષે એમ કહ્યું કે હું કદી લેટ પડતો નથી, તો અને રિટાયર થયો ત્યાં સુધી કોઈ એમ ન કહી શક્યો કે સાહેબ તમે એક મિનિટ લેટ પડ્યા છો.
હમ. બરાબર.
મેં એવું ચેલેન્જ આપ્યું, મેં તો કોઈ એમ મન કહે કે તમે એક મિનિટ લેટ પડ્યા છો તો એ ક્યારે આપી શકે? તો પીરસવું થાય તો જ એ શિક્ષક સાર્થક થઈ શકે, નહીં તો શિક્ષક સાર્થક કહેવાય નહીં. પછી શિક્ષક પ્રસન્ન હોવો જોઈએ. પામ્યો પ્રસન્નતા તેની બુદ્ધિ થઈ સ્થિર. આવો ભગવદ્ ગીતામાં સાંખ્યયોગમાં ભગવાન કૃષ્ણ કહ્યું છે કે પ્રસન્ન વ્યક્તિ હોય ને, આપણે ઘરે દુઃખ હોય, વળગણ હોય, હાસે તે છે, બધું ઠીક કહેવાય છે. યુવા યુવા મહોત્સવ થતા, યુવા મહોત્સવમાં પણ બાળકોને ભાગ લેતા, હું પણ ભાગ લેતો, હું પણ વાર્તાઓ કહેતો, હું પણ એકાંકીમાં નાટક ભજવતો.
હમ.
અને આ બધું જોતા એટલે બાળકો પણ આવું શીખતા. કોઈ અત્યારે મીડિયા નહોતું, કોઈ મોબાઈલનો યુગ નહોતો, કોઈ ગમે ગામડામાં કોઈ પ્રવૃત્તિ કરે કોઈને ખબર નથી પડતી. અત્યારે તો એક બાળક આવે ને તો કેટલો શાળામાં એની થાય, સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ જાય.